ભુજના હમીરસર તળાવ પાસે વિજયરાજ લાઇબ્રેરીમાં પ્રદર્શનનું આયોજન. વિજયરાજ લાઇબ્રેરીમાં જૂના સિક્કા, ચલણી નોટ અને ટપાલ ટિકિટોનું પ્રદર્શન. કચ્છ કોઈન સોસાયટી અને કચ્છ ફિલાટેલિક એસોસિએશન દ્વારા દર વર્ષની જેમ આયોજન. પ્રદર્શનમાં કચ્છ રાજ્ય સમયના દુર્લભ સિક્કાઓ અને પોસ્ટ કાર્ડ્સનો રસપ્રદ સંગ્રહ મુકાયો. પ્રદર્શનમાં રાજાશાહી સિક્કાઓ અને પોસ્ટ ટિકિટોની વિશાળ પસંદગી રજૂ કરાઈ.
બીજલ વિનોદભાઈ ઠક્કર અને લિયો ક્લબ ઓફ ભુજ રેમ્બોની ચાર્ટર પ્રેસિડેન્ટ છું અને લિયો મલ્ટિપલ ડિસ્ટ્રિક્ટમાં સેક્રેટરી છું, સોશિયલી બી એક્ટિવ છું અને બાય પ્રોફેશન સીએમએ છું. આજે અહીંયા વિજયરાજજી લાઇબ્રેરી ભુજમાં, જે દર વર્ષે સાતમ આઠમના મેળામાં, જન્માષ્ટમીમાં એક્ઝિબિશન કરે છે કચ્છ કોઈન સોસાયટી, પ્રેસિડેન્ટ જગદીશભાઈ સોની અને તેમની ટીમ. આપણે જોઈએ છીએ કે અલગ અલગ વ્યક્તિઓએ પોતાની લાઈફ ટાઈમ અલગ અલગ કોઈન કલેક્ટ કર્યા હોય છે, અલગ અલગ પોસ્ટલ સ્ટેમ્પ કલેક્ટ કર્યા હોય છે. તે આખા કોઈનનું કલેક્શન આપણે અહીંયા એક સાથે જોવાની ઓપોર્ચ્યુનિટી મળે છે. આપણે અહીંયા જોશું તો પોસ્ટલ સ્ટેમ્પ છે, 150 અને 100 રૂપીઝના કોઈન છે, જે કદાચ અમુક લોકોએ ફર્સ્ટ ટાઈમ જોયા હશે. અહીંયા આપણા જે પ્રાચીન સંસ્કૃતિ છે, કોરી, પાંચિયા, એ બધાની પણ આપણે ડિટેલિંગ સાથે કોઈનની બધું ડિસ્પ્લે જોવા મળશે અહીંયા. તો ખૂબ જ સરસ રીતે અહીંયા ડિસ્પ્લે કરેલું છે અને બધા જરૂર આ એક્ઝિબિશનની એકવાર મુલાકાત લેશો.
મારું નામ દિનેશ એચ મહેતા છે. હું મહારાજ શ્રી ભૂપતસિંહજી કચ્છ કોઈન સોસાયટીનો પૂર્વ પ્રમુખ અને સ્થાપક છું અને કચ્છ ફિલાટેલિક એસોસિએશનનો મંત્રી તરીકે અત્યારે સેવા આપું છું. અમે બંને સંસ્થાઓ તરફથી સાતમ આઠમના મેળામાં હમીરસર કાંઠે વિજયરાજજી લાઇબ્રેરીના હોલમાં એક વિવિધ સંગ્રહ પ્રદર્શનનું આયોજન કરેલ છે. આ પ્રદર્શનમાં અમારા 20 જેટલા સભ્યોએ પોતાનું અમૂલ્ય કલેક્શન અહીંયા રજૂ કરેલ છે. જેમાં સ્ટેમ્પ છે, કોઇન્સ છે, નોટો છે, ફર્સ્ટ ડે કવર છે અને કોઇન્સના પ્રૂફ સેટ છે, ટેડી બેર છે, કીચેન છે વગેરે વિવિધ સંગ્રહો અહીંયા પ્રદર્શિત કરેલ છે. આ પ્રદર્શન અમે દર વર્ષે મેળામાં કરતા હોઈએ છીએ. અમારા સભ્યોને, ખાસ કરીને સ્ટુડન્ટ સભ્યોને પ્રોત્સાહિત કરવા માટે અમે આ પ્રદર્શન કરીએ છીએ અને વિદ્યાર્થીઓના જ્ઞાનમાં વધારો થાય અને આ પ્રદર્શન જુએ તો એમને પણ ઘણું શીખવાનું મળે છે. આપણી વિરાસતનો અભ્યાસ કરી શકે છે. આપણા સિક્કાઓ, જે કચ્છના સિક્કાઓ હતા, એ પણ અહીં રજૂ કરેલ છે. કોઈ જોયા પણ ન હોય, કોરી, ડબ્બુ, ડીંગલો એ બધું અહીંયા પ્રદર્શિત કરેલ છે. તે ઉપરાંત કચ્છની જે સ્ટેમ્પ બહાર પડી છે, કચ્છ મ્યુઝિયમની પહેલી સ્ટેમ્પ બહાર પડી 1978માં, એ પણ રજૂ કરેલ છે. ભારતની પ્રથમ ગાંધીજીની ટિકિટ 1948 15મી ઓગસ્ટના બહાર પડી હતી. એ સ્વિટ્ઝરલેન્ડમાં ટિકિટો છપાયેલી હતી. એ ટિકિટો પણ અહીંયા રજૂ કરેલ છે, જે અત્યારે એની કિંમત લાખો રૂપિયામાં અંકાય છે. એ જાતની સ્ટેમ્પ છે, અહીંયા અમે પ્રદર્શિત કરેલ છે અને બધા લોકો, કચ્છના લોકો જોઈ શકે, જાણી શકે એ અમારો ખાસ હેતુ છે. 7 વર્ષથી કરી અને 80 વર્ષના અમારા સભ્યોએ અહીંયા ભાગ લીધેલ છે.